નંદની બેટા, આ હવાર હવારમાં તું અહીંયા કામ કરે છે, તારી માં ક્યાં છે?
મારા મમ્મી તો સૂતા છે.
સુતા છે? આ સૂરજ માથે આવ્યો, હજી હુતી છે?
હું આ સવાર સવારમાં ઘોંઘાટ ટાઈપ પર બાપ દીકરીએ.
મમ્મી, એ તો દાદુ પૂજાપાઠ કરતા હતા.
અરે, આ જોર જોરથી પૂજા પાઠ કરો છો, ઘરમાં બીજા લોકો પણ સૂતા હોય છે. અને હા, આ જોર જોરથી પૂજા પાઠ કરીને તમે ગામને બતાવશો કે અમે પૂજા પાઠ કરીએ છીએ? અરે, પૂજા પાઠ મનમાં કરવાના હોય, મનમાં, આમ જોર જોરથી ના હોય.
તો બેટા, આ કેવી વાત કરો છો તમે? અરે, ગામડામાં સ્ત્રીઓએ વહેલા ઉઠીને પૂજા પાઠ કરવાના હોય. આમ દસ દસ વાગ્યા સુધી ઘરમાં પડ્યું ન રહેવાય. આ મારી ફૂલ જેવી દીકરી અહીંયા કામ કરે છે અને તમે ઘરમાં પાડાની જેમ પડ્યા છો, તમને શરમ નથી આવતી?
હા, તો આ ફૂલ જેવી દીકરી થોડું ઘણું ઘરનું કામ કરી લેશે તો એ પાતળી નહીં થઈ જાય. અને એની કામ કરવાની ઉંમર છે, તમે એને માથે ના ચડાવો.
આ દી માથે ચડ્યો અને તોય આવા કપડાં પહેરીને ફરો છો તમે. અરે, આ ગામડું છે. કાલથી છે ને છ વાગે ને ત્યાં ઉઠી જજો. આ ગામડું છે, તમારું શહેર નથી.
ક્યારે નહીં. ગામડું હોય કે શહેર, હું નવ વાગ્યા પહેલા નહીં ઉઠું એટલે નહીં ઉઠું, સમજાણ? અને આ જે ઘંટડી લઈને જે તમે અવાજ કરો છો ને સવાર સવારમાં, પૂજા પાઠ, પૂજા પાઠ, પૂજા પાઠ, એ મને નહીં ચાલે. મારી નીંદર બગડે છે આના લીધે. કાલથી આ બધું મનમાં કરજો.
નંદની બેટા, આ તારો બાપ.